નમસ્કાર મિત્રો. લોકોના ટોળે ટોળા, રાત હોય કે દિવસ, કોઈની કેડમાં છોકરું છે તો કોઈના હાથમાં સામાન લઈને ચાલતા અને હાથ ઊંચો કરીને અભિવાદન કરતા લોકો કોઈ પ્રવાસે નથી જઈ રહ્યા, પણ અમેરિકામાં તેમને પ્રવેશવા દેવામાં આવતા હશે તેવી આશાએ જઈ રહ્યા છે. વર્ષે આ રીતે હજારો લોકો અમેરિકાની પાસે આવેલા મેક્સિકો નામના દેશમાં પહોંચે છે અને અહીંથી તેઓ સરહદ ઓળંગીને અમેરિકામાં પ્રવેશ મેળવવા માટે પ્રયત્ન કરે છે. આ લોકોએ અમેરિકામાં પ્રવેશ મળશે તેવી આસ્થા સાથે દક્ષિણ મેક્સિકન નામના ટાપચુલાથી અમેરિકા તરફ ચાલવાનું શરૂ કર્યું હતું. મેક્સિકો બોર્ડર પર એકઠા થયેલા લોકો છે જે ટ્રમ્પની પોલિસી છતાં અમેરિકામાં પ્રવેશવાની આશા રાખી ચાલી રહ્યા છે. અમને પ્રવેશવાની તક મળવી જોઈએ. અમે અહીં કામ કરવા આવ્યા છીએ, કોઈ ગુનો કરવા નથી આવ્યા. વેનેઝુએલાની સરકારને કારણે મારો પરિવાર મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યો છે. અમેરિકામાં પ્રવેશવા માંગતા લોકોની સંખ્યા લાખોમાં છે. ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિ બનતા જ ગેરકાયદેસર ઇમિગ્રેશન રાષ્ટ્રીય કટોકટી જાહેર કરી દીધી છે. અમેરિકામાં ગેરકાયદેસર પ્રવેશતા લોકો સામે કડક કાર્યવાહી કરવાની જાહેરાત કરી છે. એક અહેવાલ પ્રમાણે અમેરિકામાં મેક્સિકોના સરહદેથી લાખો લોકો પ્રવેશ કરે છે, જેમાં અમેરિકાનો દાવો છે કે હજારો લોકો ગેરકાયદેસર પ્રવેશે છે. હવે ટ્રમ્પ અહીંથી લોકોને અમેરિકામાં પ્રવેશતા રોકવા માટે વધારે સૈનિકો મોકલ્યા છે. ટ્રમ્પે અમેરિકાની ધરતી પર જન્મેલા બાળકોને નાગરિકત્વ આપવા પર પ્રતિબંધ લગાડી દીધો છે, જેથી આ વિકલ્પ પણ સમાપ્ત થઈ ગયો છે. કેટલાક લોકોએ તો મેક્સિકોમાં જ કામ શોધવાનું શરૂ કરી દીધું છે. બીજી બાજુ જે લોકો મેક્સિકોમાં રાત્રે ચાલવાનું શરૂ કર્યું હતું તેઓ સવાર પડે ત્યાં સુધી ચાલતા જોવા મળ્યા હતા. નમસ્કાર. નમસ્કાર. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.